મારી જોડે લાઇસન્સ લાગ્યું મેં લાઇસન્સ આપ્યું છે એમને અને એ લા લાયસન્સથી એમણે ફોટો પાડી લીધેલો છે અને એ હું થોડે આગળ જતાં એમણે મને મારામાં મોબાઈલમાં મેસેજ આવ્યો છે કે ઓનલાઈન મારો મેમો આવ્યો છે હું ત્યાં હોત તો પણ એમણે મને ત્યાં કોઈ જાણકારી આપી નહીં કે મને મેમો આપે છે એવો અને એમણે મેમો આપીને હું ત્યાં હોત તો હું ત્યાં ચૂકવા જ પણ અત્યારે મારે કોર્ટના સફા થઈ ગયા છે મારે અત્યારે પાંચસો રૂપિયાના બદલે મારે દસ લાખ પાંચસોનો મેમો આવ્યો છે જે તમે આ જોઈ શકો છો જે આ ફાઇન છે હું કોર્ટના બેથી ત્રણ ટકા ખાઈ ચૂક્યો છું અને આ હું કમિશનર કચેરીથી પણ ત્રણ ટકા ખાઈ ચૂક્યો પણ મને હજી સુધી કંઈ ઉકેલ આવ્યો નથી અને મને મેલ મેલ પણ કર્યો છે પણ કોઈ એનો રિસ્પોન્સ આવ્યો નથી હજુ એ બદલ ટ્રાફિક પોલીસ એ ધ્યાન દે અને મારો નિકેલ લાવે